Surat રેલવે પોલીસે બાતમીના આધારે ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા ચોરને રેલવે પોલીસે ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલ મુદ્દામાલ કબજે કર્યો. સુરત રેલવે સ્ટેશન પર રોજે રોજ ચોરી સહિતના બનાવો બને છે, ત્યારે ભીડમાં મુસાફરોના સામાન અને ખિસ્સા હળવા કરતા રીઢાઓ ને ઝડપી પાડવા પોલીસ પણ મેદાને આવી છે. તો ગત ત્રેવીસ મેના રોજ સુરતથી મુંબઈ જવા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર બે પર બિકાનેર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનના કોચમાં ચડતી વેળાએ મુસાફરો ભીડનો લાભ લઈ બેગની ચોરી કરી રીઢાઓ ભાગી છૂટ્યા, જે અંગે રેલવે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા રેલવે પોલીસે સીસીટીવી સહિતની તપાસ હાથ ધરી. બે ચોરોમાંથી એક નરેશ ઉર્ફે ચિન્નુ કર્મવીર સાંસીને હરિયાણા ખાતેથી ઝડપી પાડ્યો, જ્યારે તેના મિત્ર સન્ની ઉર્ફે ગિન્ની નરેશ સાંસીને વોન્ટેડ જાહેર કર્યો છે. ઝડપાયેલા આરોપીઓ પાસેથી પોલીસે સોનાના દાગીના તથા રોકડા રૂપિયા કબજે કર્યા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.